સુરતમાં ઝૂપડામાં ચાલતું મિની બાર ઝડપાયું ઇંગ્લિશ દારૂની પાંચ હજાર છસો છેતાલીસ બોટલો સાથે દેશી પણ મળી આવ્યું એસએમસીના દરોડામાં ચૌદ ઝડપાયા ત્રીસ ફરાર સુરતમાં સ્થાનિક પોલીસને અંધારામાં રાખી સ્ટેટ મોટર ઇંગસેલે વધુ એકવાર દારૂના મસ્ત મોટા અડ્ડાનો પર્દાફાશ કર્યો છે પુણા વિસ્તારમાં ઝૂપડામાં ચાલતા મીની બાર પર એસએમસે દરૂનું પાણી નશો કરવા આવેલા ચૌદ શખ્સોને ઝડપી પાડ્યા હતા જ્યારે ત્રીસ લોકો ફરાર થઈ ગયા હતા પોલીસે ઘટના સ્થળ પરથી ઇંગ્લિશ દારૂની પાંચ હજાર છસોથી વધુ બોટલ અને દેશી દારૂનો જથ્થો પણ ઝડપી પાડ્યો હતો પુણામાં ઔદ્યોગિક વિસ્તારમાં આટલા મોટા પ્રમાણમાં દારૂ પહોંચ્યા બાદ બે રોકટોક વેચાણ ચાલતું હોવાનું સામે આવતા સ્થાનિક પોલીસની કામગીરી સામે સવાલ ઉઠ્યા છે દારૂ બરફ બાઇટિંગ સહિતની સુવિધા અપાતી હતી સ્ટેટ મેટલ ઇન્સેની ટીમ દ્વારા જ્યારે દારૂના અડ્ડા પર રેડ કરવામાં આવી ત્યારે પચાસ જેટલા નો ટો દારૂના અડ્ડા પર દારૂ પી રહ્યા હતા દોડા પડવાની સાથે જ અડ્ડા પર ભાગદોડ મચી ગઈ હતી લીલી તાડપત્રી બાંધીને બનાવવામાં આવેલા અડ્ડામાં બરફ બાઇટિંગ સહિતની સુવિધા પણ આપવામાં આવી હતી આ સાથે ટેબલો પણ ગોઠવવામાં આવ્યા હતા જેના પર બેસીને દારૂ પી શકાય આ સાથે જ ગ્રાઉન્ડમાં પણ પાછળના ભાગે

ગોડાઓથી દારૂ સપ્લાય કરનાર કાળુ યાદવ દારૂ લાવી આપનાર ભરત સહિત કુલ બાર લોકોને વોન્ટેડ જાહેર કર્યા છે